તારી ચાલાકી બધી બંધ કર.
આ તમે ડ્રાઈવરો લાવી,
હા, ડિસિઝન એક મહિના પછી આપવાનું તું. હે, તારી મનસા હું છે? મનસા હું છે? આનું નિરાકરણ કરવા આવ્યો છે ને અમે હું અહીંયા બેઠા છીએ, અમે શું કરીએ છીએ ભાઈ?
સર, નિરાકરણ માટે જ અમે લોકો બી આવ્યા છીએ.
હજુ એક મહિના પછી તું ડિસિઝન આપવાનો. તારી ચાલાકી બધી બંધ કર. હરકી વાત કર, ગોળ ગોળ વાત નહીં કર. હે, આ બધા આદિવાસીઓ છે એટલે તું હું સમજે છે લા? હે, નિર્ણય લે તું.
સર, આપણે એવું સર, એને કંઈ કીધું નથી.
હા, કાલે સમય માંગ્યો તો ને, સમય લઈને આવ્યા છે, બોલ.
સર, કંપનીનું એ જ કહેવું છે કે એક મહિનાનો ટાઈમ.
આગલા દિવસે પડેલ
બધી ગોળ ગોળ વાત નહીં કર તું. બધી હોશિયારી ઉતારી દે હું અમે હમણાં, એવું સમજતો નહીં.
ડ્રાઈવરો લાવીને ચાલુ કરી દીધું એટલે કેવું લાગે?
હા, આ ડ્રાઈવરો બહારથી લાવીને, અમદાવાદથી ડ્રાઈવર લાવીને અહીંયા ચડાવે એટલે સમજે હું તું? આ લેન્ડ લૂઝરો છે, એની જમીનો ગઈ છે અહીંયા.
કોને પરમિશન લીધેલી?
રોજગારી આપવાની સરકારે બાહેધરી આપી છે અને તમારા જેવા કંપની વાળા આવીને અમારા લોકોનું શોષણ કરે, આદિવાસીઓનું. કોઈ ચલાવે નહીં, ઊંધા પાડી દે હું. બંધ થાય તમારી આ બધી. સમજતો નહીં તું. નિર્ણય લે. હજુ તે હાજે સમય માંગ્યો તો ને, આપ્યો સમય, હમણાં નિર્ણય લે નહીં. હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું? નક્કી કર હમણાં. ત્યાં પગાર સ્લીપ તારી છે, એ કઈ અમે નથી બનાવી. 22,987 ને હમણાં પગાર 15,000 આપે એટલે તું શું સમજે અમને? અમે મૂરખ છે? જણાવ, સીધી વાત કર, ગોળ ગોળ વાત નહીં કરવાની. અમે ધારાસભ્ય બેઠા છે અહીંયા. તું બહુ હોશિયાર સમજતો હોય ને, બધી હોશિયારી ઉતરી જાય અહીંયા. પોતાની જાતને તમારા બધા હોશિયાર સમજતા હોય ને, એ અમારે ત્યાં બનેલું છે બધું. વસ્તી અમારી છે, જમીનો અમારી ગયેલી છે ને અમને તું ગોળ ગોળ વાત નહીં કર.
આ બધા શાંતિથી બેઠા છે એટલે એવું શું લાગે?
હા, બેઠા છે એટલે તું એવું માનતો હશે કે આવી ગોળ ગોળ ટાઈમ પાસ કરી નીકળી જવા ને મારી કંપની ચાલશે, વકરો કરી જતો રહેવા.
તે દિવસ,
બધા ધંધા બંધ કરી દેજે.
હા, તે દિવસ બી 2 કલાક ટાઈમ ખાલી કરેલો છે.
હા, એ ટાઈમ ગોળ ગોળ વાત જ નહીં કરવાની.
તો સર કરીએ છે ને, તો સર બી વાત કરી દેજો.
જે હોય તે ચોખ્ખી વાત કર. મહિના પછી ડિસિઝન લઈશું, થશે તો કરીશું, એ બધી તારી બંધ કર દે.
હા, સરને બોલાવે ને આને બોલાવે ને તેને બોલાવે, ગામને સરને કઈ છે સર?
ને ઊંધો પાડ દે હું અહીંયા. તું સમજતો હોય તો
એ દિલ્હી વાળો બી ક્યાં ગયો?
તારે
એ દિલ્હી વાળો હતો એ.
જણાવ, જણાવ, આ ડ્રાઈવરોને ક્લિયર કર ને.
એચઆર ને ઓછું કરે સીધા ગામને નહીં તો ના ના ઠેકેદાર થતી હોય તો રહેતા નથી
મહિનો જોઈતો હોય તો મહિનો હમણાં તારા લેટર પર લખીને આપી દે. ચાલ, આ તારીખેથી અમે કરી દઈશું, વાત થાય પૂરી.
ને મહિનો આપો છે, યસ જોઈએ યસ.
બરાબર છે? એવી ગોળ ગોળ વાત નહીં કરવાની અમને. હા ભાઈ, મૂરખ નથી અમે અહીંયા. લખી આપ, ચાલ, મહિનાની કઈ તારીખથી કરે છે તું લખી આપ. ગોળ ગોળ વાત નહીં કરવાની, ફિક્સ ટાઈમ લિમિટ લખી આપ. ચાલ, મંગાવ લેટર, લખી આપ આ લોકોને. ચાલ, હમણાં લખી આપ, મંગાવ લેટર. ઓ ભાઈ, મંગાવ લેટર. મોડા નહીં જોયા કરો તમે. ગોળ ગોળ વાત કરો છો એટલે કેટલે અમે 6 દિવસ ત્યાં બેઠા છે, હજુ તમને વિચારણાની સમય જોઈએ છે.
જણાવ, વાત કર.
ને આ પગાર તમે 8 કલાકનો જ આલો છો, 8 કલાકનો જ આલો છો પગાર.
અમારા મોડે ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. એમને લખવા દો નહીં, જે વાત કરો.
સર, હવે અમે તમારા શરણોમાં છીએ, તમારે જે કરવું હોય તમે કરી શકો છો.
તો બંધ કરી દો બસો. હમણાં એક બી બસ નહીં કાઢતા, એક બી બસ નહીં કાઢતા.
બીજી વસ્તુ તમને કહું સાહેબ, પ્લીઝ મને સાંભળશો એકવાર, પ્લીઝ પ્લીઝ.
હા, એક બી બસ નહીં કાઢતા હમણાં. સાંભળો છો ને મને?
ચૈતર, હા, તમને સાંભળું છું.
હા, એક બસ હમણાં નીકળવી ના જોઈએ.
એક વાત અમારી સાંભળશો પ્લીઝ. એ જેવા કર્મચારી છે એવા અમે બી કર્મચારી જ છીએ,
તો અહીંયા શું કરવા બેઠા છો? બોલાવો માલિકને.
બરાબર?
6 દિવસ થયા.
6 દિવસથી તમે કર્મચારીઓ ઝક મારાવા અમારી સાથે વાત કરવા આવો છો. બોલાવો માલિકને. કર્મચારી છે વાળા, તો હું કરવા અમારી હાથે માથાકૂટ કરવા આવો છો? બોલાવો માલિકને જ્યાં હોય ત્યાંથી. એને ખબર નથી અહીંયા કર્મચારીઓ ધરણા પર છે, ત્યાં બેહીને ધંધા કરે છે. કર્મચારી છે એટલે અમને ભણાવો છો તમે. ગુજરાતનું કોણ સંભાળે છે ભાઈ? તો વાત કર, વાત કર. તું બેહીને અમારા મોડા નહીં જોયા કર. વાત કર કર્મચારીઓ સામે, જણાવ આ લોકોને.
સર, એ જ છે અત્યારે તો કે હાલ તો સર એનું કોઈ એમાં હા કે નાનું ડિસિઝન નહીં આવી શકતું.
અરે જે હોય તે જણાવ.
તો પછી બસો લાવીને બંધ કરી દો.
તો બસ બંધ કર, ચાલ બસ ઉપડો તમે.
ડ્રાઈવરો લાવીને બંધ કરી દો. ચાલો
ચાલો ભાઈ, આ બસ બંધ કરો. અહીંયા એક બી બસ કાઢતો નહીં.
ચાલતો ના બોલા, તારી બસો વાળાને બોલાવી નહીં.
હા, આ તને કહી દીધું. બોલાય લે, ચાલ બસ વાળાને અહીંયા બોલાવ બધાને. પેલા ગેટ વાળાને બોલાવીને કહી દે, સૂચના આપ અહીંયા. બોલાવો ભાઈ, જગ્યા આપો અહીંયા, સાઈડ કરો, બોલાવો, બોલાવો ને અહીંયા સૂચના આપ.
6 દિવસથી.
સાઈડ ઉપર આવતા રહો.
એટલે હમણાં અમે મૂરખ છે, કાલનો સમય. બોલાવો ભાઈ, અને બોલાવો બધાને.
દરવાજો બંધ કર, સિક્યોરિટી કે દરવાજો બંધ કર.
એક બી બસ નીકળવા નહીં દેતો.